બહુ ગરમી છે, એકલા એકલા બેહીએ ને કઈ હોરવે નહીં ને એવું થાય.
શું કરે છે કાંતાબેન છે ઘેર?
લે આવો આવો સીતારામ, જય સ્વામિનારાયણ.
સીતારામ સીતારામ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બે
હા, હું તો દાદરો સડી, મેં ઘેર હોય થારું ને કાંઠિયો ઘેર હોય નહીં.
ઘેર ઘેર સૌ હમણાં ક્યાંય નથી જાતી ને. આ જો કાલ પમદી છે ને અમારે સપ્તાહ ચાલુ થાય છે પારે મહિલાની અમારે, તે તમે આવજો એમાં.
હે, હા તે વો
એમાં એ હાટું મેં કીધું આવે ને તો કહું.
કેટલી તારીખે?
13 તારીખે તમે આવજો, હું બોલાવે તમને.
હા હા, તે આવે. વો બોલાવજો, મારે શું કામ છે?
હા તે બસ આપણે સાહુ બે 2:30 વાગે ને ત્યાં ચાર થઈ જાય, બોલાવે.
હા, સારું. હો હો, જા. હો, મેં કે હાલ જાવ ઘડીક, દાદરો સડીને તો આવી, પણ મેં ઘેર હોય તો સારું.
ક્યાં સારું થયું ને આવ્યા તે. જો આ વાત થઈ એટલી ને અમારે પારણ બેસે છે તે આપણે ત્યાં પારણમાં ઘડી આવું આનંદ કરીએ, મજા આવશે પારણમાં.
જાય કે હારું. મેં મને છું, મેં લેન ઘડીક જાવ, ગરમી થાય છે ને, કે આમ ઘેરનું ઘેર ગમતું નથી.
ગમે નહીં, સારું છે. હાલો હવે કઈક રમીએ, રમે તો આવ્યા તે સારું થયું.
રમે. હા, તે હારું, એકલા એકલા ત્યાં રમે થાય નહીં.
એકલા
તે હારું, હાલ આપણે રમે તો કંઈક લ્યો, તમે કયો
કઈ ગેમ રમીએ. હાલો, તમને આવડે તો કંઈક કરો સવાલ, સવાલ કરો પછી હું એનો તો આવડે ને તો હાસુ, ન આવડે તો આપણે પૈસા એકાબીજાને દેવા પડીએ.
ગેમ. હા, ગેમ રમીએ પણ એ હા, પૈસાની ગેમ રમીએ.
પૈસાની ગેમ રમીએ, એ બાને બાને આપણે એકાબીજાને મકરો થાય ને.
હે, એકા બીજું હારી જાવ મારી નાખશી. હા, કે ક્યાં પૈસા રમવા દે.
હા, આપણે એટલા બધા ક્યાં આપણે રમવું છે?
તો જો હું તમને સવાલ પૂછું, એ તમને જવાબ ન આવડે તો તમારે મને 100 રૂપિયા દેવાના, અને પછી તમે મને સવાલ પૂછો અને મને ન આવડે તો હું 20 રૂપિયા તમને આપું,
હા હા હા, ઠીક, હારું હાલો.
ને આવડી જાય તો પછી કઈ દેવા લેવા નથી.
એ આવે નહીં.
12 હાથનું સીબડું અને 13 હાથનું બી, આ વરત વર્તો, જો ન વર્તો તો મને 100 રૂપિયા આપો, અને વર્તી જાવ તો હું તમને 100 આપી દઉં.
હા હા, મને તો નથી આવડતું,
નથી આવડતું તો 100 રૂપિયા કાઢી નાખો.
મગજમાં નથી અટાણે.
નહીં,
નહીં, આ વરત તો આપણે ક્યાં કરીએ, પણ અટાણે હાવ અહીંયા જાય, લ્યો ભૂલાઈ જાય હાવ.
અત્યારે ભૂલાઈ જાય. હા, ભૂલાઈ જાય તો 100 રૂપિયા કાઢો, દેવાના છે ને ફરજિયાત
ફરજિયાત દેવાના છે. હા ભાઈ, બહુ કરી લે લ્યો. એમાં તો શરતે બંધાણા તો એમાં તો છૂટક્યો જ નથી, દેવા જ પડે.
લેવા જ પડે ને. છું જો કોની નોટ તો આવી ગઈ. લે જો, એક વરત નાખ્યું તા.
એ આ ગેમ હારી કા, આ ગેમ હારી લે.
હારું, આ રમત હારી, આ ગેમ હારી, આ ગેમ રમાય, પણ હજી મને શું ખબર હોના તાણી નહીં છે ને બધું.
હવે એ તો પછી દેખાય એ હાસુ.
તો હવે તમે મને કયો.
હવે હું તમને કહું, ગેમ રમવાની છે.
હા, ગેમ
હવે તમે એનો જવાબ તો કયો તો મને કઈ હળવું છે.
હેનો
આ અટાણ તમે જે નાખ્યું વ્રત એનો.
મેં વરત નાખ્યું એનો તે એટલે તમને નથી આવડતો તો મારી પાસે તમારો જવાબ જોતો એનો એમ હે ને.
હા, નથી આવડતું, દેવો જ પડે ને.
તો પણ છે ને તમને કહું, એ તમને જ નથી આવડતો ને, એ મને નથી આવડતો.
હા, મને નથી આવડતું.
આલ્યો 20 રૂપિયા, મને નથી આવડતા, તમને આવડે તો તમારી પાસે મારું વરત શીખાઈ જાય.
હાટ તમારું ભલું થાય.
લ્યો હાલ્યો 20 રૂપિયા, મને નથી આવડતું.
ઈ હારું લ્યો, હોવાના વી આવ્યા.
હોના 20 આવ્યા. પણ તમારે શીખવું તો એમ મને મારી પાસે નથી, મને નથી આવડતું, હું તમને કહું.
ઈ હારું, આવડે નહીં તો બીજા પાસે શીખી લેવું.
શીખી લેવાનું.
હવે છે ને એક એવી રમત છે, ઘણાય રમે અને કરે છે એવું.
હા હા હા.
તો તમે છે ને તમારા દાંત આંખે અડાડજો.
મારા દાંત આંખે? એ બાપા, એ તો કેમ આમ અડાડવા, વિચાર કર્યા જેવું છે. એવડી જીભ કોની હોય ને એવડી દાંત, જીભે પણ કેમ ને આ અડાડવી આંખે?
તો જીભ અડાડો, જીભ અડાડો.
કાળક્યામાં આપણે કાળક્યામાં હોય તો કાળક્યામાં અડે, આપણે કાળક્યામાં થોડા છે.
તો આ ગેમ રમવું હોય તો બધું થાય.
હવે તો શું કરવું? તે બસ તો હું મને ન હું અડાડ એકું ને તમારે અડાડ એકો તો શું કરવાનું?
હમ. તો આ પૈસા પાછા દેવા પડે, 100 રૂપિયા દેવા જ પડે ને.
100 રૂપિયા.
તો રમવા ગેમ રમીએ એટલે આપવા જ પડે.
હે, એવું છે? તમે અડાડ કેમ કરવી?
કોશિશ તો કરો,
આ જીભ, આ જીભ અહીંયા અડે કેમ આંખે?
કોશિશ કોશિશ કરો, કોશિશ કરો,
ને દાંતે કેમ અડાડવા?
કોશિશ તો કરી દો. હા, એમ મોઢું ભીડી બેસી તો ક્યાંથી મેળ આવે?
પણ આ આંખની પાપણ ખેંચી તો એટલી બધી લાંબી ન થાય. આ દાંતે કઈ આંખે ન જાય.
માણસ તો એ રમે ગેમ, એને અડી હોત જાય દાંત.
હા, એ કેમ અડતા મને શું ખબર?
એ તો તમારે મહેનત નથી કરવી.
એ તો શું કરું મેં દાંત કેમ મારા આંખે અડાડવા જવા? તમારથી અડે તમે અડાડજો. તો હવે મારથી અડતા નથી.
હા, તો હું અડાડ દઉં.
તમારથી અડાડ, તમે અડાડો તો હું તમને 100 રૂપિયા આપું, બીજું હું એમ થાય, એમ થાય.
એમ થાય.
મારથી તો અડતા નથી.
હું અડાડ દઉં.
મારથી હું કોઈથી ન અડે, તમારેથી ન અડે, એટલે આપણે કોઈને પૈસા દેવા નહીં થાય.
મારથી અડે તો તમારે દેવા જ પડશે પૈસા.
તો અડે તો દઈ, અડે તો દઉં, પણ કોઈ દાંત કોઈને આંખે અડ્યા કોઈ દે તો તમારા અડે, કોઈના ન અડે.
એટલે એ ભૂલ કાઢી નાખવાની.
હે, મને ભરોસો છે કોઈ દી કોઈના દાંત આંખે ન અડે.
હા,
તમારે અડે?
એ
એ બા, હાય તારી, હું આ તો ભારે કરી મારી નાખ્યા. આલ્યો 100 રૂપિયા. આ તો તાણી ગયા મારા 20 હોટ લઈ ગયા.
આવે આવી ગયા ને તો એકોન વી આવ્યા તો ગેમમાં જીતી ગયા અમે તો.
આ તો હો તો લઈ ગયા ને મારા 20 તાણી ગયા. લે જો, હે, આ તો આમ કોઈ શરત કોઈ યાર ન મરાય હો.
અમે અડી જાય ને ન મરાય ને, એમ થાય, એવું થાય.
મારી નાખ્યા, મારી નાખ્યા. મને આવી નહોતી ખબર કે આ નહીં તો આમ ન શરત મારે તો છેતરી ગયા હો તમે.
નથી ખબર રાખવી પડે ને.
આ ઓલો નથી કહેતા સતુર કાગડા છેતરાઈ જાય હો. આ છેતરાઈ ગયા, છેતરાઈ છેતરાઈ ગયા.
હા, એમ તારી કોઈ જવું પડે ને.
તો આ મારે છે ને 20 હમુતા લઈ ગયા તમે રમતમાં.
આપણે તો જીતી જાય.
વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, કુમા લખવાનું કોઈ દી ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અને તમે અમને સપોર્ટ કરો, સ્નેહ આપો અને અમારી ચેનલને આગળ વધારો.
સપોર્ટ આપજો, સ્નેહ આપો અને આગળ લાવો.